વર્ષો પહેલા મિહિર નામનો રાજા થઈ ગયો આ રાજાની રાણીનું નામ સુલક્ષણા રાજા રાણી બધી વાતે સુખી હતા પણ તેમને એક વાતનું દુઃખ હતું તેમની શેર માટીની કોઠ હતી એમને એક પણ સંતાન હતું નહીં તેથી રાણીબા ચિંતામાં ને ચિંતામાં સુકાતા જતા હતા એક દિવસની વાત છે રાણી ઉદાસ મને ઓરડામાં બેઠી હતી તેવામાં ત્યાં એક દાસી આવી ચડી દાસી સુયાણીનું કામ કરતી હતી એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે દાસી રાણીના મનની વાત જાણી ગઈ તેણે કહ્યું રાણી બધી ચિંતા શા માટે કરો છો તમે હુકમ કરો તો ઉપાય બતાવો રાણી બા બોલ્યા બોલ શું ઉપાય છે દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું જુઓ રાણી બા ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જાય છે આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો પછી આગળનું કામ હું સંભાળી લઈશ દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ કચવાટ અનુભવ્યો પણ દાસીએ તેમને કહ્યું તમે બીઓ નહીં આ વાતની ખબર કોઈને પણ નહીં થાય રાણીએ દાસીની વાત વાત માની લીધી પોતે ગર્ભવતી છે એવી ફેલાવવા માંડી આ વાતને મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો દાસી છાની માની આ પુત્રને લઈને ચાલતી થઈ અને રાણીના ના પાછલી બારીએથી દાખલ થઈ બાળક રાણીને ને આપ્યું રાણી તો રાજી રાજી થઈ ગયા સવાર થતા આખા રાજભવનમાં આ વાત ફેલાઈ ગઈ બધા રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો સાંભળી રાજી રાજી થઈ ગયા આ બાજુ બ્રાહ્મણી પુત્ર ગુમ થતા આંસુ સારવા લાગી આ બ્રાહ્મણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા સમય જતા આ રાજકુમાર મોટો થવા લાગ્યો તેનું નામ ભરત પાડ્યું રાજા મરણ પામ્યો એટલે ભરતકુમાર રાજગાદીએ બેઠો તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો એક દિવસ રાજા ભરતકુમાર પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળી પડ્યો રસ્તામાં એક વાણિયાને ઘેર રાત રોકાયો આ વાણિયાને છ બાળકો થયા ને છય વારાફરતી છઠ્ઠે દિવસે મરણ પામ્યા આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવવાના હતા ઘરના બધા ઊંધી ગયા હતા ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા મધરાત થતા વાણિયાને ત્યાં વિધાત્રી પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂલ કર્યું અને કહ્યું હે દેવી વિધાત્રી તમે અહીં કેમ આવ્યા વાણિયાના દીકરાની છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું બહેન લેખમાં શું લખશો એના ભાગ્યામાં છે તે લખીશ કે છોકરો સવારે મરણ પામશે ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય હું તમારી મોટી બહેન અહીં હાજર હોઉં અને તમે આવો અમંગળ ન લખી શકો છેવટી વિધાત્રી જીવંતિકાની વાત માની દીર્ધાયુષ્ય લખી ચાલતા થયા સવાર થતા વાણિયાએ પોતાના છોકરોને જીવતો જોઈ નવાઈ પામ્યો તે તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો તેણે ભરતકુમારના શુભ પગલાં માની તેમની ખૂબ સાર સંભાળ કરી બીજે દિવસે ભરતકુમાર વાણિયાના ઘેરથી જવા નીકળ્યો વાણિયાએ તેને ઘેર પાછા ફરો ત્યારે અહીં પોતાને ઘેર આવવાનો ખૂબ જ આગ્રહ કર્યો ભરતકુમારે સારું કહી ત્યાંથી રવાના થયો તેઓ ગયાજી પહોંચી ગયો ત્યાં જઈ શ્રાદ્ધ કર્મ કર્યો પિંડદાન આપવા માટે હાથ લાંબો કર્યો તો તેને એકને બદલે બે હાથ દેખાયા ભરતકુમાર વિચારમાં પડ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પરંતુ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ કોઈ દેવના હાથ જેવો લાગતો હતો ભરતકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછો વળ્યો રસ્તામાં પેલું વાણિયાનું ઘર આવ્યું ભરતકુમાર વાણિયાને ઘેર ગયો એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકની છકતી હતી મધરાત થતા પાછા વિધાત્રી લેખ લખવા આવ્યા આ વખતે પણ માં જીવંતિકાએ તેમને રોક્યા અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું વિદાત્રીએ તેમના કયા પ્રમાણે કર્યું લેખ લખીને આવ્યા પછી વિદાત્રીએ માને પૂછ્યું દેવી જીવંતિકા તમે આ વાણિયાને ઘેર કેમ પધાર્યા છો એટલામાં રાજકુમાર ઊંઘ ઉડી ગઈ તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું તે ચૂપચાપ વાત સાંભળવા લાગ્યો જીવંતિકા દેવી બોલ્યા દેવી વિધાત્રી આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીળા વસ્ત્રો કે પીળા અલકારો ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી તેથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જયા જય ત્યાં મારે જવું પડે છે તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું જ્યાં સુધી વાણિયાને ઘેર મારી વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહીં શી રીતે થવા દઉં ભલે કહી વિધાત્રી જતા રહ્યા સવાર થતાં વાણીયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો એને લાગ્યું કે નક્કી આ કોઈ મહાન માણસ છે થોડા દિવસમાં ભરતકુમાર રાજમહોલમાં પાછો આવ્યો આવીને તેમને રાણીમાને પૂછ્યું માં તમે કયું વ્રત કરો છો બેટા હું તો એકે વ્રત કરતી નથી આ સાંભળી રાજકુમારને નવાઈ લાગી તેને ખાતરી થઈ કે આ મારી સગી મા નથી તેણે પોતાની માને શોધી કાઢવાનું નક્કી કર્યું શ્રાવણ માસના પહેલા શુક્રવારે રાજા ભરતકુમારે આખા નગરમાં ગંઢેરો પીટાવ્યો કે આજે નગરની બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવે કોઈએ ઘેર રહેવું નહીં બધી સ્ત્રીએ પીળા વસ્ત્રો પહેરી જમવા આવી રાજકુમારે નગરમાં તપાસ કરાવી કે કોઈ બાકી તો રહ્યું નથી ને તપાસ કરતાં માલુમ પડ્યું કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે એને જીવંતી વ્રત હોવાથી તે પીળા વસ્ત્રો નહીં પહેરે રાજા ભરતકુમાર આખી વાત સમજી ગયો તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરી આવી રાજકુમાર પોતાની માને જોઈ ખૂબ જ રાજી થઈ ગયો માં દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની ધાર નીકળી રાજકુમારના મોમાં પડી આ જોઈ બધા અચરજ પામ્યા રાજકુમારે રાણી માને આ બાબતે પૂછતા રડતા રડતા હકીકત જણાવી દીધી રાજકુમાર પેલી ્રાહમણી માં કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે રાજમહેલ માં રાખી જીવંતી કામાના વ્રત ના પ્રભાવ થી બ્રાહ્મણી ને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજી એનું રક્ષણ કર્યું